જય માતાજી મિત્રો, હાલમાં એક જોરશોરથી મુહિમ ચાલી રહી છે ઓબીસી અનામત વર્ગીકરણની. તો ચાલો આજે ઓબીસી વર્ગીકરણ વિશે વાતચીત કરીએ. તો હું મારી વાત અહીં રજૂ કરું છું, તમે આ વાતચીતને કોમેન્ટ બોક્સમાં આગળ વધારજો. તો સૌથી પહેલાં આ મુદ્દાના મૂળથી શરૂઆત કરીએ તો વધારે મજા આવશે. તો સરકારી નોકરીના રિઝલ્ટ જાહેર થાય છે ત્યારે તેમાં અલગ અલગ કેટેગરી જેમ કે જનરલ, ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ માટે કટઓફ નક્કી થતા હોય છે. એનું કારણ એ છે કે સરકારી ભરતીમાં રિઝર્વેશન સિસ્ટમ લાગુ હોય છે. રિઝર્વેશન એટલે કોઈ જગ્યાને પહેલેથી બુક કરવી. જેમ આપણે બસ ટિકિટનું રિઝર્વેશન કરીએ છીએ એટલે એ સીટ બુક થઈ જાય છે, એવું જ ગુજરાતમાં કેટેગરી પ્રમાણે રિઝર્વેશન કંઈક આ પ્રમાણે છે. જનરલને 40%, એસસીને 7%, એસટીને 15%, ઓબીસીને 27% અને ઈડબ્લ્યુએસને 10%. આમ આ ટકાવારી પ્રમાણે સરકારી નોકરી, સરકારી કોલેજ, મેડિકલ, એન્જિનિયરિંગ વગેરેમાં પહેલેથી સીટ નક્કી કરી દેવામાં આવે છે કે આટલા ટકા સીટ જે તે કેટેગરીના લોકો માટે રાખવી. એક્ઝામ્પલ તરીકે સમજીએ તો ધારો કે કોઈ ગવર્મેન્ટની ભરતીમાં 1000 સીટ છે, તો અંદાજે આ પ્રમાણે વહેંચાશે. જનરલના 400 સ્ટુડન્ટ્સ, એસસીના 70 સ્ટુડન્ટ્સ, એસટીના 150 સ્ટુડન્ટ્સ, ઓબીસીના 270 સ્ટુડન્ટ્સ અને ઈડબ્લ્યુએસના 100 સ્ટુડન્ટ્સ. હવે વાત કરીએ કટ ઓફ કઈ રીતે નક્કી થતું હોય છે. 100 માર્ક્સનું પેપર છે, તો જનરલની સીટ 400 છે, તો જનરલ લિસ્ટમાં ટોપ 400 માર્ક્સ ધરાવતા જ વિદ્યાર્થીઓ પસંદ થશે. એમ જ ઓબીસીમાં 270, એટલે કે ઓબીસીમાં ટોપ 270 જ પસંદ થશે. આમ એસસીમાં 70, એસટીમાં 150 અને ઈડબ્લ્યુએસમાં ટોપ 100 સ્ટુડન્ટ જ પસંદ થશે. હવે આપણે ફક્ત ઓબીસી કેટેગરીની વાત કરીએ તો ઓબીસીમાં લેવાના છે ટોપ 270 વિદ્યાર્થીઓ જ. એક્ઝામ 100 માર્ક્સની છે, તો ટોપ 270 વિદ્યાર્થીમાંથી સૌથી વધારે માર્ક્સ 95 છે અને લાસ્ટ એટલે કે ટોપ 270 વિદ્યાર્થીમાંથી લાસ્ટ માર્ક્સ 85 છે, તો કટ ઓફ નક્કી થશે 85 માર્ક્સ. આમ ઓબીસી કેટેગરીનું કટ ઓફ આવશે 85 માર્ક્સ. એટલે જ જ્યારે રિઝલ્ટ જાહેર થાય છે ત્યારે સૌથી પહેલાં બધા કટ ઓફની વાત કરે છે. Gujarat Police Constable LRD cut off marks 2025ની વાત કરીએ તો જનરલ કટ ઓફ માર્ક્સ 120.50, EWS 94.50, OBC 109.75, SC 94.75 અને એસટી 80.50 આવ્યું હતું. આમ એક જ પરીક્ષાનું પરિણામ બધા વિદ્યાર્થીઓ માટે સરખું નથી હોતું. તો હવે એટલી તો ખબર પડી ગઈ કે દરેક કેટેગરી પ્રમાણે કટ ઓફ કઈ રીતે અલગ અલગ આવતું હોય છે. તો ચાલો હવે મહત્વના મુદ્દા પર વાત કરીએ કે કેમ ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણની મુહિમ ચાલી રહી છે.
તો મારું નામ છે બાદલસિંહ ઠાકોર. સ્વાગત છે આ બધાનું આપણી યુટ્યુબ ચેનલ Thakor Education Hubમાં. તો ચાલો શરૂ કરીએ. તો 1950માં જ્યારે ભારતનું બંધારણ લાગુ થયું ત્યારે આર્ટિકલ 15(4) અને 16(4) હેઠળ ફક્ત એસસી એસટી માટે જ શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી નોકરીઓમાં રિઝર્વેશન આપવામાં આવ્યું હતું. ઓબીસી માટે ત્યારે આવી કોઈ વ્યવસ્થા ન હતી, પણ ઓબીસીને સોશિયલી અને એજ્યુકેશનલી બેકવર્ડ શબ્દ વપરાતો હતો. 1953માં પ્રથમ બેકવર્ડ ક્લાસીસ કમિશન બનાવવામાં આવી હતી ચેરમેન કાકા કાલેલકરના હેઠળ. 1955માં રિપોર્ટ તૈયાર થાય છે ત્યારે ખબર પડે છે કે આ સમાજો પણ ખૂબ પાછળ છે, એમને પણ રિઝર્વેશન આપવું જોઈએ, પરંતુ રિપોર્ટ અમલમાં નથી આવતો. 1979માં પ્રધાનમંત્રી મોરારજી દેસાઈએ સેકન્ડ બેકવર્ડ ક્લાસીસ કમિશન બનાવ્યો. તેનું નામ આપવામાં આવ્યું મંડળ કમિશન. મંડળ કમિશને 1980માં રિપોર્ટ આપે છે, જેમાં જણાવે છે કે ઓબીસીની જનસંખ્યા 52% છે, તો તેમને 27% રિઝર્વેશન આપવું જોઈએ, પરંતુ એનો કોઈ બરાબર અમલ નથી થતો. ત્યારબાદ 1990માં ભારતના પ્રધાનમંત્રી વીપીસીએ આ મંડળ કમિશનની ભલામણોને અમલમાં મૂકે છે. આમ 1992થી દેશભરમાં સરકારી નોકરીઓમાં 27% OBC Reservation લાગુ થઈ જાય છે. ગુજરાતમાં તે સમયે ઓબીસી કેટેગરીમાં 82 સમાજોની યાદી તૈયાર થઈ હતી. ઓબીસી અનામત મળતા જનરલ કેટેગરીના ઘણા જૂથોએ આનો ખૂબ જ વિરોધ કર્યો, પરંતુ ઓબીસી અનામત હટાવવામાં ન આવી. હવે વિરોધથી કંઈ ન થયું એટલે કેટલાક જનરલ જૂથોએ પોતાને પછાત ગણાવી ઓબીસી કેટેગરીમાં આવવાની મુહિમ ચલાવે છે અને સફળ પણ થાય છે. સમય જતાં સમગ્ર ભારતમાં ઓબીસી કેટેગરીમાં આવતી કાસ્ટમાં વધારો થાય છે. આમ ગુજરાતમાં અત્યાર સુધી એટલે કે 2025 સુધીમાં કુલ 146 કાસ્ટ ઓબીસી અનામતમાં માન્ય ગણાય છે. હવે ગુજરાતમાં ઓબીસી અનામત આપવામાં આવ્યું હતું પછાત વર્ગના લોકોને રોજગારીની તક મળે, આર્થિક રીતે મજબૂત થાય એ માટે, પરંતુ ખરેખર જે બદલાવ થવો જોઈએ એવો બદલાવ નથી થતો. તો કેમ ઓબીસી અનામત મળ્યા બાદ પણ બદલાવ નથી થતો? તો તેમાં બને છે એવું કે જે 146 જાતિ ઓબીસીમાં છે એમાંથી 10થી 15% જાતિ એટલી સક્ષમ છે કે ઓબીસીની બાકીની 80થી 85% કાસ્ટને ઓબીસી અનામતનો લાભ જ નથી થવા દેતી. તો જેમને ખરેખર આર્થિક ધોરણે મજબૂત થવાની જરૂર છે, જેમ કે ઠાકોર સમાજ, કોળી સમાજ, ભરવાડ, નાઈ, રાવળ, દેવી પૂજક, વણઝારા, મોચી, નટ, વાડી, આ બધી કાસ્ટને ઓબીસી અનામતનો લાભ જ નથી પહોંચી રહ્યો. બધાને લાગતું હશે ઓબીસી તો બધા માટે સરખું છે, તો પછી કેવી રીતે અસમાનતા? તો ચાલો હું થોડું ડિટેલમાં સમજાવું. મિત્રો, જેમ આગળ આપણે વાત કરી, ઓબીસીના ટોપ 270 વિદ્યાર્થીને ધ્યાનમાં લઈને કટ ઓફ નક્કી થાય છે, પરંતુ એ કટ ઓફ સુધી ઓબીસીની 80થી 85% કાસ્ટ પહોંચી જ નથી શકતી અને આવે તો 1, 2, 5 એટલે કે ના બરાબર, તો અસમાનતા થઈને ઓબીસી અનામતનો લાભ તેના સાચા હકદાર સુધી પહોંચી જ નથી રહ્યો, તો ઓબીસી અનામતનો શું ફાયદો?
શું આનું કોઈ નિવારણ છે કે નહીં? ચાલો એ જાણીએ. તો 1992માં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું, ઓબીસી અંદર ઘણા પ્રકારની અસમાનતા છે. જો રિઝર્વેશનનો લાભ બધા સુધી નથી પહોંચી રહ્યો તો સ્ટેટ પાસે અધિકાર છે કે તેઓ ઓબીસી અંદર સબ ક્લાસિફિકેશન એટલે કે સબ કોટા કરી શકે. સબ કોટા એટલે ઓબીસીને બે ભાગમાં વહેંચવું, સક્ષમ કાસ્ટ અને પછાત કાસ્ટ. સુપ્રીમ કોર્ટના આ જજમેન્ટના આધારે ભારતના અમુક રાજ્યોમાં ઓબીસી અંદર સબકોટા છે. રાજ્યની વાત કરીએ તો બિહાર, જ્યાં ઓબીસી અંદર બે સબકોટા છે, બેકવર્ડ ક્લાસ જેને 12% અને એક્સ્ટ્રીમલી બેકવર્ડ ક્લાસ જેને 18%. જેથી બિહારના ઓબીસીના વિદ્યાર્થીઓ માટે બે કટઓફ આવે છે, સક્ષમ માટે અલગ અને પછાત માટે અલગ. એવી જ રીતે તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તેલંગાણા, આ બધા રાજ્યોમાં સાચા પછાત વર્ગોને રિઝર્વેશનનો યોગ્ય લાભ મળી રહ્યો છે. તો આ પરથી આપણે સમજી શકીએ છીએ કે જ્યારે અન્ય રાજ્યોમાં ઓબીસી સબકોટા અમલમાં હોય તો ગુજરાતમાં શા માટે નથી? ગુજરાતમાં પણ ઓબીસી અસમાનતા જોવા મળી રહી છે. જો ગુજરાતમાં ઓબીસી સબકોટા એટલે કે ઓબીસી વર્ગીકરણ થાય તો ઓબીસીના પણ બે જુદા જુદા કટઓફ આવે. ઉદાહરણ તરીકે Gujarat police constable LRD cutoff marks 2025ની વાત કરીએ તો ઓબીસી કટઓફ માર્ક્સ 109.75 આવ્યું હતું. ઓબીસી સબકોટા એટલે કે ઓબીસી વર્ગીકરણ થયા બાદ ઓબીસી સક્ષમ વર્ગ માટે કટઓફ 109.75 માર્ક્સ અને ઓબીસી પછાત વર્ગ માટે કટઓફ 85 માર્ક્સ જેટલું થઈ જાત. આમ ગુજરાતમાં પણ સાચા પછાત વર્ગોને ન્યાય મળી શકે છે. મિત્રો, આ મુદ્દો કેટલો ગંભીર છે એનો તમે અંદાજો પણ નહીં લગાવી શકો. વાત કરીએ ડીસા ઠાકોર સમાજ લાઇબ્રેરી વિશે, તો જ્યાં રસિકજી ઠાકોર 100 કર્મચારીઓનું સપનું લઈને છેલ્લા 4 વર્ષથી મહેનત કરી રહ્યા હતા. જો ઓબીસી અનામત વર્ગીકરણ હોત તો 100ની જગ્યાએ 4 ગણા એટલે કે 400 કર્મચારીઓ બન્યા હોત. આમ ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ કેટલો બદલાવ કરી શકે છે એ જાણીએ. ઓબીસી સબકોટા લાગુ થશે તો દરેક સમાજને પોતાનો હક મળશે, પછાત બાળકોને શિક્ષણ અને નોકરીની તક મળશે, જેથી આખા સમાજનો સ્તર ઊંચો જશે. ગરીબ ઘરના ટેલેન્ટેડ બાળકો કટઓફ સુધી પહોંચી શકશે અને અધિકારી, ડોક્ટર, એન્જિનિયર બની દેશની સેવા કરશે. આર્થિક અસમાનતા ઘટશે, નવા મિડલ ક્લાસ ઊભા થશે અને દેશની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવશે. સમાજમાં સમાનતા અને એકતા વધશે. આથી સમાજ પણ આગળ વધશે અને દેશ પણ. આ મુહિમની શરૂઆત કરનાર તારકભાઈ ઠાકોરનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, જે ગુજરાતમાં થઈ રહેલ ઓબીસી અસમાનતા પર લડત લડી રહ્યા છે. મિત્રો, આ ચળવળ માત્ર એક વ્યક્તિની કે એક સમાજની નથી, આ આખા ઓબીસીના 80% લોકોના હક અને અધિકારની લડત છે. માટે તારકભાઈ ઠાકોરને અમે એટલું જ કહીશું, જ્યાં સુધી ઓબીસી સબકોટાનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ સંઘર્ષમાં તમારી સાથે રહીશું. મિત્રો, તમારું શું કહેવું છે ઓબીસી અનામત વર્ગીકરણ વિશે? કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય માતાજી.